કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આજે ગુજરાતના પ્રવાસે. ગૃહમંત્રીએ આણંદમાં સ્થિત ભારતીય રાષ્ટ્રીય સહકારિતા ડેરી પરિસંઘના કાર્યાલય ભવનનો વર્ચ્યુઅલ માધ્યમથી કર્યો શિલાન્યાસ. કહ્યું, છેલ્લા 8 વર્ષોમાં દેશમાં દૂધ ઉત્પાદન ક્ષેત્રે નોંધાઈ 51% જેટલી જંગી વૃદ્ધિ. માસ પ્રોડક્શનને બદલે પ્રોડક્શન બાય માસ એ ગુજરાતના ડેરી ઉદ્યોગ અને દૂધ ઉત્પાદનની આગવી ઓળખ. એનસીડીએફઆઈના નવા કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ગાંધીનગરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સંબોધન. અમદાવાદ સહિત 4 મહાનગરોને 519 જેટલા વિકાસ કાર્યોની ભેટ. અમદાવાદ, ભાવનગર, જામનગર અને જૂનાગઢમાં આઉટગ્રોથ વિસ્તારના વિકાસ કાર્યો માટે 243 કરોડથી વધારે રકમની કરાઈ ફાળવણી. તળાવ, ચેકડેમની મરામત, બ્રિજ નિર્માણ જેવા વિકાસ કાર્યો દ્વારા નાગરિકોની સુવિધા વધારવાનો આશય. 31મી ડિસેમ્બરની ઉજવણીને પગલે રાજ્ય પોલીસ સતર્ક. 23,000 જેટલા breath analyser, 14 drugs testing kit, she team સાથે સુરક્ષા વ્યવસ્થાનું સઘન આયોજન. ઓવરસ્પીડિંગ કરતા વાહનો સામે ઇન્ટરસેપ્ટ વાહનોનો કરાશે ઉપયોગ. રામનગરી અયોધ્યાને 11,100 કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓની લીલી ઝાઝમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઇન્ટરનેશનલ વાલ્મીકી એરપોર્ટનું કર્યું ઉદ્ઘાટન. પુનઃ વિકસિત રેલવે સ્ટેશન રાષ્ટ્રને કર્યું સમર્પિત. 2 અમૃત ભારત અને 6 વંદે ભારત ટ્રેનોને કરાવ્યું પ્રસ્થાન. અયોધ્યામાં જનસભાને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. 22મી જાન્યુઆરી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા અવસરે ઘરે ઘરે શ્રીરામ જ્યોતિ પ્રગટાવી દિવાળી મનાવવા પીએમનું આહવાન. તો ઉત્તરાયણના તહેવારથી દેશના તમામ તીર્થક્ષેત્રોમાંથી સ્વચ્છતા અભિયાન ચલાવવાનો પણ કર્યો આગ્રહ. આગામી 10થી 12 જાન્યુઆરી દરમિયાન યોજાનારા વાયબ્રન્ટ ગુજરાત સમિટ માટે ગુજરાત સજ્જ. અત્યાર સુધી 28 દેશો અને 14 સંસ્થાઓએ વાયબ્રન્ટ સમિટના ભાગીદાર દેશો અને ભાગીદાર સંસ્થાઓ તરીકે કરી પુષ્ટિ. ઓસ્ટ્રેલિયા, બાંગ્લાદેશ, ઇજિપ્ત, ફિનલેન્ડ સહિતના દેશો થશે સામેલ. અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શો 2023ને મુકાયો ખુલ્લો. 15મી જાન્યુઆરી સુધી ચાલનારા ફ્લાવર શોમાં 15 લાખથી વધુ ફૂલ છોડ કરાયા છે પ્રદર્શિત. મોઢેરા સૂર્ય મંદિર, સ્ટેચ્યુ ઓફ યુનિટી, ચંદ્રયાન 3, કીર્તિ તોરણ સહિત 33 સ્કલ્પચર બન્યા આકર્ષણનું કેન્દ્ર. મુંબઈ ખાતે યજમાન ભારતીય મહિલા ટીમ સામેની બીજી વનડે મેચમાં ઓસ્ટ્રેલિયાએ આપ્યો 259 રનનો લક્ષ્યાંક. ભારતે 2 વિકેટના નુકસાને 21 ઓવરમાં નોંધાવ્યા 102 રન. સ્મૃતિ મંધાના 34 રન બનાવી આઉટ.